હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? હું છું હિતેશ લાડવા. Education With HKની આ સફરમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ધોરણ 12 આંકડાશાસ્ત્રની અંદર પાર્ટ 2 ચેપ્ટર નંબર 5 વિકલનના દાખલા ગણવાના છે. મિત્રો, આની પહેલાં પણ વિકલનના આપણે બે અલગ અલગ પ્રકારના દાખલા ચેપ્ટર નંબર સોરી 4 4 માર્ક્સની અંદર, જેમ કે ન્યૂનતમ આવક અને મહત્તમ આવક મેળવવી અને ખર્ચના વિધેયને ન્યૂનતમ કરવું, એવા દાખલા આપણે ગણાવેલા હતા. મિત્રો, આજના ટોપિકની અંદર આપણે ભણવાના છીએ મહત્તમ આમદાની એટલે કે આવક મેળવવાના દાખલા. રેડી? 4 માર્ક્સની અંદર મોસ્ટ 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 આઈએમપી. તો લેક્ચરની શરૂઆત કરીએ. ને હા મિત્રો, અગાઉના જે બે 4 4 માર્ક્સના જે દાખલા આપણે કરાવેલા છે, ખર્ચના વિધેયને ન્યૂનતમ કરવું અને ન્યૂનતમ અને મહત્તમ કિંમત મેળવવી, તો એ બંનેની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર મૂકેલી છે મિત્રો, તો તમે જોઈ શકો છો. ઓકે, તો આજના આપણા લેક્ચરની શરૂઆત કરીએ. આજની આપણી રકમ છે આ ટેક્સ્ટ બુકની અંદર સ્વાધ્યાય 5 વિભાગ ઈ દાખલા નંબર 9. રેડી? જોઈએ આપણે શું કહે છે. ઓકે, બજારમાં ચોખાની માંગ એક્સ બરાબર 3 કૌંસમાં 60 માઇનસ પી છે. મહત્તમ આમદાની માટેની માંગ શોધો, એટલે કે એક્સ ગોતો. જો મિત્રો, શું શું ગોતવાનું છે, રકમ તમને કેવી આપેલી હશે, મહત્તમ આમદાની માટેની માંગ ગોતો. માંગ એટલે કે એ એકમમાં એટલે કે એક્સમાં ગોતવાની છે. અને તે માંગ માટેની કિંમત ગોતો, કિંમત એટલે પ્રાઇસ, એ પી ગોતો. અને મહત્તમ આમદાની મેળવો એટલે કે રેવન્યુ આર મેળવો. મિત્રો, ત્રણેય વસ્તુ ગોતવાની છે, માંગ એક્સ, કિંમત પી, આમદાની આર. તમને જેટલું દાખલામાં પૂછેલું છે એટલું જ તમારે ગોતવાનું રહેશે. રેડી? ઓકે મિત્રો, અહીંયા આપણને માંગનું વિધેય આપેલું છે, માંગ એક્સ બરાબર. પણ મિત્રો યાદ રાખવું હંમેશા કે લખી નાખું છું હું પેલા, માંગનું વિધેય એક્સ બરાબર 3 કૌંસમાં 60 માઇનસ પી. પણ એક વસ્તુ મિત્રો યાદ રાખવી કે ક્યારેય પણ એક્સ બરાબર માંગનું વિધેય હોય નહીં. હંમેશા માંગનું વિધેયને સંકેતમાં પી વડે દર્શાવવામાં આવે છે. શેના વડે? પી. પ્રોફિટને પણ પી વડે દર્શાવવામાં આવે છે, યાદ રાખજો. પણ અહીં લખેલું છે માંગનું વિધેય, તો માંગના વિધેયને શેના વડે દર્શાવવામાં આવશે મિત્રો? પી વડે દર્શાવવામાં આવશે. ઓકે, તો આપણે પીને કરતા બનાવવો પડે, બરોબર?
આ બાજુ એક્સ બરાબર આપેલું છે, તો આપણે કરીએ એક્સ બરાબર 3 ગુણ્યા 60 કરવાના છે મિત્રો. 3 ગુણ્યા 60, 6 3 18, 180. પછી 3નો ગુણાકાર પી સાથે, 3 પી. 3 બી આ બાજુ પ્લસ છે, આ બાજુ આવે તો, સોરી, 3 પી આ બાજુ માઇનસ છે, આ બાજુ આવશે તો પ્લસ થઈ જાય. એટલે કે 3 પી બરાબર 180. આ બાજુ પ્લસ એક્સ છે, આ બાજુ આવશે તો માઇનસ એક્સ. ઓકે, પી બરાબર 3 ગુણાકારમાં છે, આ બાજુ આવે તો ભાગાકારમાં, 180 માઇનસ એક્સ છેદમાં 3. ઓકે, પી બરાબર 180ના છેદમાં 3 અને એક્સના છેદમાં પણ 3 કહેવાય, કહેવાય કે નહીં? સેપરેટ 3 આપણે આપી દીધા. અને પી બરાબર 6 3 18, એટલે 60 માઇનસ એક્સના છેદમાં 3. તો આ આપણું માંગનું વિધેય મળી ગયું. શેનું વિધેય મળી ગયું મિત્રો? માંગનું વિધેય. હંમેશા માંગનું વિધેય પી બરાબર જ હોવું જોઈએ. જો ન આપેલું હોય તો આ રીતના તમે શોધી શકો. રેડી? ઓકે, માંગનું વિધેય મળી ગયા પછી આપણે માંગના વિધેયની કાંઈ જરૂર નથી. આપણે ગોતવાનું છે આમદાની વિધેય. કયું વિધેય? આમદાની. મહત્તમ આમદાની માટે આમદાની વિધેય. તો લખવાનું આમદાની વિધેય, એને આર કહેવાય, રેવન્યુ. આમદાની વિધેય આર બરાબર સૂત્ર છે પી ઇન્ટુ એક્સ. પી એટલે મિત્રો કેટલા? તો કે માંગનું વિધેય 60 માઇનસ એક્સના છેદમાં 3, એનો ગુણાકાર કોની સાથે? તો કે એક્સ સાથે. એક્સનો ગુણાકાર બંને સાથે થશે. 60 ગુણ્યા એક્સ એટલે 60 એક્સ, એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સનો સ્ક્વેર છેદમાં 3. આ આપણને મળી ગયું છે આર. ચલો, રેડી છે? 1 મિનિટ. ચાલો, આર મળી ગયું છે. રેડી? ઓકે, ત્યાર પછી આપણે આગળ વધીએ. હવે આમદાની વિધેય આર મળી ગયા પછી એનું પ્રથમ વિકલિત કરવાનું છે. પ્રથમ વિકલિત એટલે કહેવાય એને ડી આરના છેદમાં ડીએક્સ, ડી આરના છેદમાં ડીએક્સ. પ્રથમ વિકલિત 60 એક્સનું શું થાય મિત્રો? તો કે 60, કારણ કે એક્સની ઉપર એક ઘાત છે, એક માઇનસ એક કરશું એટલે કેટલી થઈ? 0. અને કોઈ પણની 0 ઘાત એટલે જવાબ આપણો આવી જશે 1, એટલે 60 માઇનસ ઉપર જે 2 છે એ આગળ આવશે, 2 એક્સની 2 માઇનસ 1 છેદમાં 3 તો છે જ, બરાબર 60 માઇનસ 2 એક્સની 2માંથી જઈએ તો એક ઘાત પણ લખવાની જરૂર નથી, છેદમાં 3. ચાલો, આપણને ડીઆરના છેદમાં ડીએક્સ મળી ગયું છે, મતલબ પ્રથમ વિકલિત મળી ગયું છે. ચાલો, ત્યાર પછીનું સ્ટેપ શું આવશે? પ્રથમ વિકલિત બરાબર શું કરવું પડે? 0.
ડીઆરના છેદમાં ડીએક્સ બરાબર 0 મૂકતા તો આપણને એક્સની કિંમત મળે. તો ડીઆરના છેદમાં ડીએક્સ એટલે 60 માઇનસ ટુ એક્સના છેદમાં ત્રણ બરાબર 0. મિત્રો, ખાસ ધ્યાન આપજો, 4 માર્ક્સનો દાખલો છે જે આપણને શ્યોર આવડી જશે, બરાબર? ચાલો, હવે શું કરવાનું છે? તો કે 60, આ માઇનસ ત્રણ એક્સ, ટુ એક્સના છેદમાં ત્રણ, આખે આખું પદ આ બાજુ આવશે એટલે પ્લસ થઈ જાય, ટુ એક્સના છેદમાં ત્રણ. ક્લિયર? ઓકે, ત્રણ અહીં ભાગાકારમાં છે, આવે તો ગુણાકારમાં, 60 ગુણ્યા ત્રણ બરાબર ટુ એક્સ. ચાલો, છ ત્રણ 18, 180 ગુણાકારમાં બે છે, આવી જાવ તો ભાગાકારમાં બે બરાબર એક્સ, એક્સ બરાબર 90. ચાલો ભાઈ, એક્સ બરાબર 90 એકમ આપણને મળી ગયા છે ડીઆરના છેદમાં ડીએક્સ બરાબર 0 મૂકતા. ચાલો, હવે શું કરવાનું છે? તો દ્વિતીય વિકલિત ગોતવાનું છે. દ્વિતીય વિકલિત એટલે ડી સ્ક્વેર આરના છેદમાં ડી એક્સ સ્ક્વેર, જે આપણે પ્રથમ વિકલિત ગોતેલું હોય એનું ફરીથી વિકલિત કરવાનું, ડી સ્ક્વેર આરના છેદમાં ડી એક્સ સ્ક્વેર. ચાલો ભાઈ, પ્રથમ વિકલિત શું આવેલું હતું? તો કે 60 માઇનસ ટુ એક્સના છેદમાં ત્રણ. રેડી? તો 60નું કેવું થઈ જાય? 0. અચળ પદનું વિકલિત કેવું થઈ જાય? 0, માઇનસના માઇનસ. ચાલો ભાઈ, બેના છેદમાં ત્રણ એમને એમ રહેશે. એક્સની ઉપર કેટલી ઘાત હશે? એક ઘાત હશે. કેટલી ઘાત હશે? એક. એક ઘાત આગળ આવે એટલે બે સાથે ગુણાકારમાં થાય. ખરેખર આવું સ્વરૂપ બનશે, બે ના બે છેદમાં ત્રણના ત્રણ, ઉપરના એક છે એ આગળ આવ્યા, એક્સ, એની ઉપર એક ઘાત હતી, એક ઘાત માઇનસ, બરોબર? N A N minus one, આવું આપણું સ્વરૂપ થાય, N x N minus one. N એટલે કે ઉપરની ઘાત એક આગળ આવે, પછી એકમાંથી એક બાદ. તો આનું સાદુરૂપ શું આવ્યું? માઇનસ બે એકા બે, બેના છેદમાં ત્રણ, એક્સ નહીં આવે, કારણ કે એક્સની ઉપર ઝીરો ઘાત થઈ ગઈ. કેવી ઘાત થઈ ગઈ? ઝીરો. અને કોઈ પણની ઝીરો ઘાત એટલે શું આવે જવાબ? એક. તો આપણો જવાબ આવી ગયો ખાલી માઇનસ બેના છેદમાં ત્રણ. રેડી? ઓકે, હવે અહીંયા શરત લાગુ પડે છે મિત્રો. શું લાગુ પડે છે? શરત, બરોબર? હવે કઈ શરત જોઈએ આપણે? ઓકે, ચલો, શરત શું છે? તો કે ડી સ્ક્વેર આરના છેદમાં ડી એક્સ સ્ક્વેર શું થવું જોઈએ? મતલબ કે એના બરાબર આપણી કિંમત છે માઇનસ બેના છેદમાં ત્રણમાં એક્સ બરાબર 90 મૂકતા આપણે એક્સ બરાબર 90 એકમ આવ્યા ને, બરાબર? એ 90 એકમ જે આવ્યા એ આપણે જે દ્વિતીય વિકલિત મળ્યું હોય એમાં કિંમત મૂકવાની. ઓકે, તો એની અંદર આપણે કિંમત મૂકીએ તો ડી સ્ક્વેર આરના છેદમાં ડી એક્સ સ્ક્વેર બરાબર, આની અંદર કિંમત મૂકીએ તો જેમ છે એમ જ રહેશે, કારણ કે આની કંઈ એક્સ નથી દેખાતો, ખાલી માઇનસ બેના છેદમાં ત્રણ છે, કે એક્સ દેખાતો નથી, તો આપણે એમાં કંઈ કિંમત મૂકવાની થાય નહીં. ઓકે, જે માઇનસમાં જવાબ આપણો આવ્યો છે એનો મતલબ એ ઝીરો કરતાં કેવા કહેવાય? નાના કહેવાય.
માઇનસમાં જવાબ આવે એટલે 0 કરતાં નાના, લેસ ધેન 0. તો અહીં આપણે શું લખી શકીએ? આમ એક્સ બરાબર 90 એકમોએ આમદાની વિધેય મહત્તમ થશે. રેડી? ઓકે, માઇનસમાં આવે 0 કરતાં નાનું તો મહત્તમ, જ્યારે પ્લસમાં આવે તો ન્યૂનતમ. જ્યારે આપણે આગળનો દાખલો કર્યો છે ખર્ચને ન્યૂનતમ કરવાનો દાખલો, એમાં જોજો તમારો પ્લસમાં આન્સર આવ્યો હશે. ક્લિયર? હવે આપણે ખબર પડી ગઈ કે એક્સ બરાબર 90 એકમો જ્યારે આપણે વેચીએ, બરોબર, ત્યારે આપણી આમદાની કેવી થશે? મહત્તમ થશે. ઓકે, હવે એના માટે આપણે શું ગોતવાનું? હવે આપણે મિત્રો જે આટલું ગોઈતું અહીંયા સુધી પહોંચ્યા, આ માંગ ગોતી લીધી કે મહત્તમ આમદાની માટેની માંગ શોધો, બરોબર, એ ખબર પડી ગઈ. તે માંગ માટેની કિંમત ગોતવાની પી, અને પછી છેલ્લે આમદાની પણ ગોતવાની છે. ઓકે, હાલો પેલા હવે પી ગોતી લઈએ આપણે. એનું હેડિંગ આવશે કિંમત પી બરાબર. તો પી વાળું આપણું સૂત્ર છે માંગના વિધેયનું, જે આપણે માંગમાં ફેરવું હતું એ. હાલો, પી બરાબર અહીં દેખાય છે મિત્રો તમને, આપણે ફેરવેલું છે એ જ 60 માઇનસ એક્સના છેદમાં 3, તો એ જ આપણે લખવાનું છે. 60 માઇનસ એક્સના છેદમાં 3, કિંમત મૂકીએ 60 માઇનસ એક્સ એટલે 90ના છેદમાં 3, 60 માઇનસ 30 3 90, 60માંથી 30 જાય તો 30, પી બરાબર 30 આપણો આન્સર આવી ગયો છે. રેડી? અને હવે આપણને કીધું છે મહત્તમ આમદાની, તો એને આપણે અહીં સાઈડમાં જ અહીંયા જ ગણી નાખીએ છીએ મિત્રો. ચલો, મહત્તમ આમદાની કેટલી થશે? બરોબર, તો આમદાનીનું સૂત્ર છે આર બરાબર પી ઇન્ટુ એક્સ. પીની કિંમત પણ રૂપિયામાં આપેલી છે, એક્સ એકમમાં આપેલા છે. પી કેટલા મળ્યા આપણને? તો કે 30. એક્સ કેટલા હતા? તો કે 90 એકમ, 9 3 2700 રૂપિયા, બરોબર, 2700 રૂપિયા આપણી આમદાની થશે મિત્રો. અહીંયા આપણો દાખલો પૂરો થઈ જાય છે મિત્રો. સાવ ઇઝી સ્ટેપની અંદર આપણે દાખલો ગણાવેલો છે. સૌ પ્રથમ આપણે શું કર્યું છે, એકવાર ફાસ્ટ માંગનું વિધેય જો પી બરાબર આપેલું હોત ડાયરેક્ટ આ રીતનું, તો કાંઈ કરવાનું રીએ નહીં, પણ એક્સ બરાબર હતું તો પીને કરતા બનાવીને આપણે પીને કરતા બનાવી અને માંગનું વિધેય ગોતી લીધું. ત્યાર પછી આમદાની વિધેય પી ઇન્ટુ એક્સ કહીને આમદાની વિધેય ગોતી લીધું. ત્યાર પછી એનું પ્રથમ વિકલિત કર્યું. ત્યાર પછી એના બરાબર 0 મૂકીને એક્સની કિંમત ગોતી લીધી મિત્રો. ત્યાર પછી દ્વિતીય વિકલિત કર્યું આપણે. ત્યાર પછી દ્વિતીય વિકલિતની અંદર એક્સની કિંમત આપણે મૂકી, એ કિંમત મૂકતા માઇનસની અંદર જવાબ આવે છે, એનો મતલબ કે મહત્તમ આમદાની કહેવાય. કી પી ગોતવાનું કીધું હોય, કિંમત ગોતો, તો પી બરાબર 60 માઇનસ એક્સના છેદમાં 3, જે આપણું ફોર્મ્યુલા હતું એની અંદર કિંમત મૂકી, એક્સ બરાબર 90, તો જવાબ આપણો આવી ગયો પી બરાબર 30 રૂપિયા. મહત્તમ આમદાની પી ઇન્ટુ એક્સ 2700 રૂપિયા. ક્લિયર? તો અહીંયા આપણો દાખલો સંપૂર્ણ પૂરો થાય છે મિત્રો. આશા રાખું છું કે તમને આ દાખલો આવડી ગયો હશે અને સમજાઈ ગયો હશે. તો આ વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. ઓકે, નેક્સ્ટ દાખલો આપણો હશે મહત્તમ નફા માટેનો. રેડી? ઓકે, ફરીથી મળીએ નવા લેક્ચરમાં નવા વીડિયો.